બનાસકાંઠામાં સતત બીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં વરસાદ વરસી ગયો છે. ડીસા, પાલનપુર, દાંતીવાડા, અમીરગઢ તાલુકામાં વરસાદનું આગમન, તો પાંથાવાડા, ધાનેરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે ડીસા શહેરના રસ્તાઓ પર પાણી ભરાયા. ખેતરોમાં બાજરીની કાપણી સમયે જ વરસાદ આવતા ખેડૂતોને નુકસાનીની ભીતિ સર્જાઈ રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે બપોર બાદ જે ભારે પવન સાથે જે વરસાદ શરૂ થયો હતો તેના કારણે અનેક વિસ્તારોમાં નુકસાન થયું હતું, પરંતુ આજે ફરી એકવાર બીજા દિવસે પણ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ડીસા, દાંતીવાડા, પાંથાવાડા, ધાનેરા સહિતના અનેક વિસ્તારોમાં બપોર બાદ ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. અત્યારે પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ છે ડીસા શહેરને જોડતો મુખ્ય માર્ગ અને અહીં જે વરસાદ ખાબકી રહ્યો છે, છેલ્લા એક કલાકથી ભારે વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે હાલમાં વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ કહી શકાય કે જે પ્રમાણે હાલમાં મોટાભાગના ખેડૂતોએ પોતાના ખેતરમાં બાજરીનું જે વાવેતર કર્યું હતું તેનું કાપણી કરી અને ખેતરમાં મૂકી છે, પરંતુ જે પ્રમાણે સતત બે દિવસથી જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ક્યાંક ને ક્યાંક બાજરીના પાકમાં પણ ખેડૂતોને નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યારે કહી શકાય કે બે દિવસથી જે ભારે ઉકળાટ બાદ જે વરસાદ શરૂ થયો છે તેના કારણે શહેરી વિસ્તારના લોકોએ રાહત અનુભવી છે. Rohit Thakor, V T V news, Banaskantha.